વડોદરામાં રણજી ટીમના ક્રિકેટર સામે દુષ્કર્મની ફરિયાદ અને રાજસ્થાનના જોધપુરની યુવતીએ શિવાલિક શર્મા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. જણાવી દઈએ, આઈપીએલમાં મુંબઈ ઇન્ડિયન્સ તરફથી શિવાલિક શર્મા રમી રહ્યો છે. યુવતીને લગ્નની લાલચ આપીને દુષ્કર્મ આચર્યું હોવાની ફરિયાદ નોંધાઈ છે. જોધપુર પોલીસે યુવતીનું મેડિકલ ચેકઅપ કરાવ્યું. શિવાલિક શર્મા અને પીડિતાની સગાઈ પણ થઈ હોવાની માહિતી મળી રહી છે. આજ મુદ્દે સંવાદદાતા માનુ ચાવડા ફોનલાઈન પર. માનુ, વડોદરામાં રણજી ટીમના ક્રિકેટર સામે દુષ્કર્મની ફરિયાદ, શું મામલો અને શું કાર્યવાહી?
અંકુર, વડોદરાના રણજી ટીમનો ક્રિકેટર છે શિવાલિક શર્મા અને એના વિરુદ્ધમાં દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ છે. રાજસ્થાનના જોધપુરની યુવતીએ કુડી બગતાસની પોલીસ મથક છે ત્યાં આ ફરિયાદ દાખલ કરી છે. અત્યારે હાલ આઈપીએલમાં મુંબઈ ઇન્ડિયન્સ તરફથી શિવાલિક શર્મા રમી રહ્યો છે. યુવતીને લગ્નની લાલચ આપી હતી અને મરજી વિરુદ્ધ દુષ્કર્મ આચર્યું હોય એવી આ ફરિયાદ છે નોંધાઈ છે. લગ્ન નહીં કરી અને આજે દુષ્કર્મ આચર્યું છે એના અનુસંધાને ફરિયાદ નોંધાઈ છે. રાજસ્થાનના જોધપુર પોલીસે યુવતીનું મેડિકલ ચેકઅપ કરાવ્યું છે. શિવાલિક શર્મા અને પીડિતાની સગાઈ થઈ ગઈ હતી, ત્યારબાદ લગ્નનો ઇનકાર કરતા ફરિયાદ નોંધાઈ છે અને રાજસ્થાન પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. જી.
જી બિલકુલ માનુ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.
હા.